નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના સારંગપુરમાં એક ચોંકાવનારી ઘટના બની, જ્યાં 19 વર્ષના અરવિંદ નામના યુવકના પેન્ટના ખિસ્સામાં રાખેલો મોબાઈલ ફાટી ગયો. અરવિંદ બાઇક ચલાવીને સબ્જી મંડીમાંથી નૈનવાડા ગામ પાછો ફરી રહ્યો હતો, ત્યારે ટોલ નાકા પાસે અચાનક મોબાઈલમાં વિસ્ફોટ થયો. આનાથી તેનું સંતુલન ખોરવાઈ ગયું અને તે હાઈવે પર પડી ગયો. વિસ્ફોટથી અરવિંદ પ્રાઇવેટ ભાગ ગંભીર રીતે ઘાયલ થયું, સાથે જ માથામાં પણ ગંભીર ઈજાઓ થઈ. તેને તાત્કાલિક સારંગપુરની હોસ્પિટલમાં લઈ જવાયો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેની ગંભીર હાલતને જોતા શાજાપુર રિફર કરવામાં આવ્યો. અરવિંદ પાણીપુરીનો ધંધો કરે છે અને તેણે તાજેતરમાં રેડમી કંપનીનો એક જૂનો મોબાઈલ ખરીદ્યો હતો. તેના ભાઈએ જણાવ્યું કે રાતભર ફોન ચાર્જિંગ પર રાખ્યા બાદ અરવિંદે તેને ખિસ્સામાં મૂકીને શાકભાજી ખરીદવા ગયો હતો. લગભગ એક કલાક પછી પાછા ફરતી વખતે આ અકસ્માત થયો. મોબાઈલના વિસ્ફોટનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ નથી, પરંતુ શંકા છે કે ઓવરચાર્જિંગ કે ફોનની ખામીએ આ ઘટનાને જન્મ આપ્યો હોઈ શકે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાવ્યો છે અને ડોક્ટરો અરવિંદની હાલત પર નજર રાખી રહ્યા છે. મધ્યપ્રદેશના શિવપુરીમાં માતા ટીલા ડેમમાં મંગળવારે સાંજે શ્રદ્ધાળુઓની નાવ પલટી, જેમાં ત્રણ મહિલાઓ અને ચાર બાળકો સહિત સાત લોકો લાપતા થયા. 15 લોકો મંદિરના દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે નાવ ડૂબી. આઠ લોકોને ગ્રામજનોએ બચાવ્યા. પોલીસ, ગોતાખોરો અને એનડીઆરએફ રેસ્ક્યુમાં જોડાયા છે. પટણામાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ આરજેડીના પ્રમુખ અને બિહારના પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવની લેન્ડ ફોર જોબ કેસમાં લાંબી પૂછપરછ કરી. આ કેસ 2014થી 2009ના સમયગાળા સાથે જોડાયેલો છે, જ્યારે લાલુ કેન્દ્રમાં રેલવે મંત્રી હતા. તેમના પર આરોપ છે કે રેલવેમાં નોકરીઓના બદલામાં ઉમેદવારોના પરિવાર પાસેથી સસ્તા ભાવે જમીન લેવામાં આવી હતી. ઈડીએ આ મામલે લાલુની પત્ની રાબડી દેવી અને પુત્ર તેજ પ્રતાપ યાદવને પણ સવાલો કર્યા. એજન્સીના સૂત્રોનું માનવું છે કે આ કેસમાં નવી માહિતી સામે આવી છે, જે મની લોન્ડરિંગના ગંભીર આરોપો સાથે જોડાયેલી હોઈ શકે. ઈડીનું કહેવું છે કે જમીનના સોદા દ્વારા ગેરકાયદે નાણાંની હેરફેર થઈ હોવાની શંકા છે અને તેની ચકાસણી માટે તપાસ તેજ કરવામાં આવી છે. આ ઘટનાએ બિહારના રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી દીધી છે.